અને અસામાજિક તત્વો લોકોને એક યા બીજી રીતે હેરાનગરી કરવાનો સતત મોકો શોધતા હોય છે આવો જ એક બનાવ સુરત વિશ્વ વિસ્તારમાં જોવા મળ્યો હતો અહીં ઘર નજીક પાર્ક કરેલી લક્ઝરીસ મર્સિડીઝ કારને આગ લગાવાયા હોવાના સીસીટીવી સામે આવ્યા છે જેના આધારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે અજાણ્યો ઈસમ ગાડી પર જ્વલનશીલ પદાર્થ નાખીને આગ ચાપી દીધી હતી જ્વલનશીલ પદાર્થ આ અજાણ્યા ઈસમો સાથે લઈને આવ્યો હતો વેસુના કોલોની નીલકંઠ નિવાસ નજીક આ ઘટના સર્જાઈ હતી સીસીટીવીમાં ટેકડ દેખાયો હતો ગાડીના સભ્ય દ્વારા સ્થાનિક પોલીસમાં ફરિયાદ કરીને સીસીટીવીમાં દેખાતા ઈસમ સામે કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે ટેકડખોર દ્વારા આ કેબ ચંપી કેમ કરવામાં આવી તેનું કારણ અકબંધ રહ્યું મોગીદાટ ગાડીમાં આગ ચંપી કરતા પરિવાર પણ ધુસકે રડી પડ્યો પરિવારે કહ્યું કે અમારી કારને વગર કારણે આગ લગાવનાર સામે યોગ્ય કાર્યવાહીની માંગ કરવામાં આવી છે